જૂનાગઢ જિલ્લાના કેશોદ પંથકમાં વાવણી લાયક મુશળધાર વરસાદ પડતા ખેડૂતોએ હાશકારો લીધો છે. સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે જિલ્લાના કેશોદ તાલુકામાં નહીવત વરસાદ પડ્યો હતો. ત્યારે ગત રાત્રે તાલુકા અને શહેરમાં અચાનક વાતાવરણમાં પલટો આવવાની સાથે ધીમી ધારે વરસાદ પડતા વાવણી લાયક વરસાદ પડ્યો છે, જેને લઈ કેશોદ શહેર મધ્યે પસાર થતી ટીલોડી નદી ઉપર ઉતાવળિયા નદીમાં પૂર આવ્યું હતું, ત્યારે માંગરોળ રોડ પર વૃક્ષો પડી જવાની ઘટના બનવા પામી હતી. જોકે સદનસીબે કોઈ પ્રકારની જાનહાની કે નુકસાન થયું નથી. ત્યારે પંથકમાં મેઘરાજાની મેઘસવારી કાચું સોનું વરસાવતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. પંથકમાં ધીમી ધારે અંદાજે 5 ઇંચ જેટલો વરસાદ પડતા જગતનો તાત આનંદિત થઈ પોતાના ખેતરમાં વાવેતર કરવા તૈયારી શરૂ કરી દીધી છે.
અને અજાબ ગામે થોડા વરસાદે વાવણી કરેલ હોવાથી ચિંતાનો માહોલ હતો, પણ આજે રાત્રિના 3થી 3.5 ઇંચ વરસાદ પડતા થોડોક માહોલનો ભય ઓછો થઈ ગયો છે. વરસાદ સારો હોવાથી વાવણી ઉગી જવાની કોઈ ચિંતા નથી અને થોડાક નવા નીર પાણી આવે છે એવી શક્યતા છે.
તાલુકો કેશોદ, ગામ અજાબ, સાદરિયા જયેશભાઈ મારું નામ છે. અને અમે ઓછા વરસાદમાં વાવણી કરેલી, જેથી અમને ચિંતા હતી કે થોડોક ઉગાવો નબળો આવશે, પણ આજે ગઈ રાતે સારા વરસાદ થઈ ગયેલ અને કૂવામાં નવા નીર આવેલા, એટલે હવે ઉગાવો સારામાં સારો આવશે.
અનિરુદ્ધ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.